ભોગ બે પ્રકારનો છે, અલૌકિક ભોગ અને લૌકિક ભોગ. લૌકિક ભોગ એટલે અસમર્પિત ભોગ. અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમ આચરે. એ પ્રકારથી રહીએ તો આપણે લૌકિક ભોગથી બચી જઈએ. ક્યાંય પણ અસમર્પિત ભોગ જે છે એ લૌકિક ભોગ જે છે, વિષયોનો ભોગ, શાસ્ત્ર મર્યાદા રહિત સ્વચ્છંદ વિષય ભોગ, બધું લૌકિક ભોગ છે. એ લૌકિક ભોગ જે છે એ સેવાની અંદર બાધક છે. સેવા ફલ નહીં થાય, અલૌકિક સામર્થ્ય નહીં પ્રગટે, એમાં બાધક થશે. લોકોને એવી ભ્રમણા રહી કે પુષ્ટિ માર્ગમાં બાધક કાંઈ હોતું જ નથી, આપણા માર્ગમાં તો કાંઈ બાધક નથી, આ પુષ્ટિનો માર્ગ છે, એટલે આમાં તો બધી મર્યાદાઓનો ભંગ થઈ જાય એ પુષ્ટિ. આ તો બહુ કઠિન મર્યાદા છે કે ભાઈ લૌકિક ભોગ બાધક છે, અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જનમાચરે. અસમર્પિત વસ્તુનો જે ભોગ જે છે એ બાધક છે. એટલે મૂળ તો જે ભોગની અંદર જે લૌકિક ભોગ જે છે, અત્યારે એવું ચાલે છે કે અમે સેવાને બધું કરીએ, હોટલમાં ખાઈએ, એમાં કાંઈ વાંધો નહીં, હોટલમાં જ્યારે ઈચ્છા થાય ત્યારે ખાય, તો લૌકિક ભોગ છે. સેવા કરવા છતાં પણ લૌકિક ભોગ છૂટ્યો નથી. હોટલોની અંદર અમે તો આનંદથી ખાનપાન કરીએ, મનોરથોમાં જે દેવદ્રવ્ય છે એ પણ ખાઈએ અને સેવા કરીએ. આ બધા લૌકિક ભોગ છે. આ બધા આ તો બાધક જ થવાનું છે. આ બધી જે આપણને કાળજીઓ છે એ બધી કાળજીઓ રાખીએ તો ભાઈ અલૌકિક સામર્થ્ય રૂપ ફલ તરફ આપણે આગળ વધી શકીએ. આ મહાપ્રભુજી બધી કાળજી રાખવા માટે કહ્યું છે કે ભાઈ આ બધી બાધકને પણ જાણો કે કોણ કોણ બાધક તત્વ શું છે એ પણ જાણવું જોઈએ. તો એમાં લૌકિક ભોગ જે છે એ જ્યારે સ્વચ્છંદ રીતે આપણે ભગવત અસમર્પિત, ભગવાનને અસમર્પિત જે વસ્તુ છે એના ભોગમાં આપણે લિપ્ત રહીએ છીએ, લૌકિક ભોગમાં આપણે લિપ્ત રહીએ છીએ, તો એ બાધક છે અને એનો ત્યાગ કરવો જોઈએ. અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમ આચરે. આ એક મોટું સાધન છે. અસમર્પિત ત્યાગ કરવું એક સાધન છે, જેથી કરીને આગળ અલૌકિક સામર્થ્ય પ્રગટે છે. હવે આગળ કહે છે સાતમું, તથા ભોગે પરમ નિષ્પ્રત્યુહમ સાધનમ અપી મતમ યતઃ મહાન અલૌકિકસ્તુ ભોગઃ ફલાનામ મધ્યે પ્રથમે સદા વિશતે પ્રવિશતિ. આ ભોગની અંદર એક અલૌકિક ભોગ છે. આ લૌકિક ભોગ તો ત્યાજ્ય છે, પણ અલૌકિક ભોગ જે છે એ તો નિર્દોષ ભોગ છે, નિષ્પ્રત્યુહ છે.
અને એ મહાન અલૌકિક ભોગ તો પાછો મહાન ભોગ જે છે એ તો આપણા અલૌકિક સામર્થ્યરૂપ ફલનો જ ભાગ છે. આપણું જીવન સમર્પિત હોય, આપણા ઠાકોરજીને આપણે સમર્પિત હોઈએ, એ તો આપણે અલૌકિક સામર્થ્ય પ્રકટ થવા માંડ્યું એની નિશાની છે. આ તો કે અલૌકિક સામર્થ્ય પ્રકટ થયું કે આપણી હવે એ લૌકિક ભોગમાં દ્રષ્ટિ જ નથી થતી, આપણી ઈચ્છા પણ નથી થતી લૌકિક ભોગ તરફ. આપણા ઠાકોરજી જે આરોગ્ય છે, આપણા ઠાકોરજી જે સમર્પિત છે, પ્રભુને જે ઉપયોગી છે, એ પ્રકારથી અનુકૂળ સંકલ્પની જેમ એ જીવન જીવવું એ તો અલૌકિક સામર્થ્ય છે. આંશિક પ્રકટ થતું અલૌકિક સામર્થ્ય, એક અલૌકિક સામર્થ્યની શરૂઆત હોય અને એક એની ટોચ હોય. સર્વદેહેન્દ્રિય પ્રાણ અંતઃકરણ આત્માની અંદર એ ભગવત ભાવનું ભરાઈ જવું, સર્વાત્મ ભાવ સિદ્ધ થઈ જવો એ અલૌકિક સામર્થ્યની ટોચ છે. પણ શરૂઆત શું છે? અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્ધન માત્ર. આપણા પ્રભુના ને જે સમર્પિત છે એમાં બહુ પ્રસાદનો આગ્રહ તો ત્યાં જ છે કે જે વસ્તુ પ્રત્યક્ષ રીતે પ્રભુની સેવામાં વિનિયોગ થઈ શકતી હોય ત્યાં પ્રસાદનો આગ્રહ છે. જે વસ્તુ ઠાકોરજીની સેવામાં ઉપયોગી છે, પ્રત્યક્ષ રીતે ઠાકોરજીની સેવામાં જોડાઈ શકે, એ વસ્તુ આપણે પ્રસાદી મેળવવાનો આગ્રહ રાખીએ છીએ, પ્રસાદ તરીકે પ્રાપ્ત કરવાનો આગ્રહ રાખીએ છીએ. અને જો ભગવત પ્રસાદ જે છે, આપણા ઠાકોરજીનો સમર્પિત મહાપ્રસાદ, એ આપણી અંદર અલૌકિક ભગવત રતિનું સંપાદન કરનાર છે. જે વેણુનાદની સુધા અંદર પ્રકટ થઈ અને એ ભગવાન પ્રત્યેનો જે એ સર્વાત્મ ભાવ ખીલવવામાં એક કારણ હતું, એમ પ્રભુનો જે મહાપ્રસાદ, આપણા ઠાકોરજીનો જે સમર્પિત મહાપ્રસાદ આપણે જે લઈએ છીએ, એનાથી ભગવદ રતિ આપણે જે છે એ પ્રકટ થાય છે, ભગવાન પ્રત્યે સ્નેહ. જો બે વસ્તુ પરસ્પર એવી ચાલી રહી છે કે ઠાકોરજી જે આપણા ઠાકોરજી જે વસ્તુનો ભોગ કરે છે એ પ્રસાદ રૂપે આપણે સેવક તરીકે ગ્રહણ કરીએ, એનાથી ભગવદ રતિ વધે છે. અને ઠાકોરજીમાં થોડો ઘણો પ્રેમ હોય તો જ આ રીતે આપણે શરૂઆત કરી શકીએ. બે વસ્તુ છે, પણ એ વધારનારું તો આ તત્વ છે કે આપણા ઠાકોરજીનો જે મહાપ્રસાદ જે છે એ આપણી ભગવદ રતિ સંપાદન કરે છે. ગોપીજનોને જેમ સુધા, વેણુનાથની જે સુધા, અધર સુધા વેણુનાથથી જે પ્રાપ્ત થઈ છે, એ આપણા ઠાકોરજીનો પ્રસાદ પણ એવો જ છે કે જે આપણને સર્વાત્મ ભાવ સિદ્ધ કરવામાં એ જ કારણભૂત છે. એનાથી જ આપણે આપણા ઠાકોરજીમાં આ આગ્રહ રાખશું તો ગમે ત્યાં ગમે ખાનપાન કરી લઈએ અને તો પછી આપણી અંદર એ ભગવદ રતિ જે છે એનું વર્ધન નહીં થાય.
એટલે જલ આપણા ઠાકોરજીની જારીજીનું જલ છે તો એ પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરી શકીએ છીએ. ઠાકોરજીને જે ભોગ ધર્યું છે એ પ્રસાદ આપણને ડાયરેક્ટ એ મહાપ્રસાદના રૂપમાં આપણે લઈ શકીએ છીએ. બાકીની વસ્તુઓ જે છે એ પરોક્ષ રૂપમાં ભગવત સમર્પિત કરીને લઈ શકાય છે. જેમ કે આ ચશ્મા છે, ટૂથપેસ્ટ છે, અને ઘણી બધી વસ્તુઓ છે કે જે ઠાકોરજીની સેવામાં વિનિયોગ શક્ય નથી, પણ એનો કંઈક ભગવત વિનિયોગ વિચારીને પરોક્ષ રૂપમાં એને ભગવત સમર્પિત કરાવી શકાય છે.
જે બપોર સુધીનો ક્રમ હોય તો કઈ રીતે નિર્વાહ કરવો?
એક ટાઈમ સેવા કરતા હોય, એક કાલમ દ્વિકાલમ ત્રિકાલમ વાપી પૂજયે, આ શ્રી મહાપ્રભુજીની આજ્ઞા છે. જો એમાં જેટલા વિકલ્પ છે બધા કહી દઉં, તમને અનુકૂળ આવે એમ કરી શકો છો. જેટલા વિકલ્પ છે, પ્રથમ વિકલ્પ એ છે કે ઠાકુરજીને જે આપણે ભોગ ધર્યું છે એ એમને આપણે ઢાંકીને પાછી સાંજે પ્રસાદના રૂપમાં લઈએ. બીજું એ છે ગરમ કરીને લઈએ, એને વસ્તુ પાછી ગરમ કરી લઈએ. ઠાકોરજીને ધરેલી વસ્તુ પાછી ગરમ કરી શકાય, એ ઠાકોરજીનો પ્રસાદ છે, ગરમ કરીને પણ આપણે પાછો પુનઃ લઈ શકીએ. એ પણ ન ચાલતું હોય તો કાંઈ રસોઈ વગેરે બનાવવી જ પડતી હોય એવું હોય તો પ્રભુ જે અરોગ્યા છે સવારે છે એ વસ્તુ જ આપણે કરવી, નવી કોઈ વસ્તુ ન કરવી જોઈએ કે જે પ્રભુ અરોગ્યા નથી. જેમ રોટી શાક છે તો સવારે એ નિર્વાહ માટે આપણે રોટી શાક લઈ શકીએ છીએ. એમાં પણ ઠાકોરજીનો પ્રસાદ કંઈક મિલાવીને, સવારનો કંઈક પ્રસાદ હોય એમાં મિલાવી અને નવું કંઈક બન્યું હોય એમાં એ પ્રસાદ મિલાવીએ. ઠાકોરજી પ્રસાદ તુલસીજી જે છે ચરણમાં ધરેલી એ મિલાવીએ છે. અને આ દેહ પ્રભુની સેવા માટે તો જ લાયક રહેશે એવું એના પોષણ પણ એટલા માટે કરી રહ્યા છે કે ઠાકોરજીની સેવા બીજે દિવસે સારી રીતે થઈ શકે, એવો કંઈક ભગવત સેવા સંબંધી વિચારપૂર્વક એ કંઈક આપણે જે બનાવ્યું છે સાંજે એમાં પ્રસાદ વગેરે મિલાવી અને લેવું. ઘણા લોકો ઠાકોરજીને બહારથી નિવેદન કરીને બહારથી ભોગ ધરીને મંદિરની બહારથી પણ ઠાકોરજીને ભોગ ધરીને લે છે, નિવેદન કરીને એમ પણ લઈ શકાય. જે વિકલ્પ જેને અનુકૂળ આવે એમ કરે. પણ ઉત્તમોત્તમ વસ્તુ એ છે કે પ્રભુ હરેગા છે એને પ્રસાદથી જો સાંજના ચાલતું હોય તો એ ગરમ કરીને પણ એ જ પ્રસાદ લેવો, અન્યથા બીજા બધા વિકલ્પો છે કે જે અપનાવી શકાય છે. પણ મૂળ વસ્તુ ભૂલાવી ન જોઈએ કે હું પ્રભુનો છું, પ્રભુનો દાસ છું, પ્રભુની સેવા માટે જ આ દેહેન્દ્રિય પ્રાણ અંતઃકરણ પ્રભુની સેવા માટે જ સમર્પિત છે, એટલે એનું પોષણ કરવું આવશ્યક છે. એ ભાવ ભૂલાવવો જોઈએ નહીં.
સિદ્ધાંત રહસ્યમાં મેં ઘણા બધા આની ચર્ચા બહુ લાંબી કરી દીધી છે, કારણ કે પ્રસાદની ચર્ચા તો આપણે ત્યાં મુખ્ય હોય જ. જૈનોનું ચૂને ને વૈષ્ણવનું દૂને. પ્રસાદનો મુદ્દો તો આપણો ખાસ રહેવાનો જ છે. સિદ્ધાંત રહસ્યમાં વિસ્તારથી મેં એની ચર્ચા કરી દીધી છે કે હા
મંગળ આરતીનો સમય વધારે લે, પછી કલેવા ઠાકોરજીના પગલા થઈ ગયા પછી આપણે થોડુંક તો લેવું પડે, તો છેલ્લે 2 તો ચાલે.
હા લઈ શકો, લઈ શકો. કલેવો કરવું પડે, નાસ્તો લેવો પડે, બધું કરવું, બધું કરી શકાય. ઠાકોરજી ધરીને લઈ શકાય. સેવા સારી રીતે થવી જોઈએ. ઠાકોરજીને જગાવીને ઓછામાં ઓછો સમય રાખવો અને એક સમયમાં પણ બધું જ ભોગ ધરી દેવું અને ભોગ અને જારી ધરીને એ રીતે પણ સેવા કરનારની સેવા પ્રભુએ કેવી સ્વીકારી છે, પ્રભુ કેવી સેવાનો સ્વીકાર કરે છે, કેટલા કૃપાળુ છે એનું ઉદાહરણ છે. બધાએ આમ કરવું એનો માટે નથી, પણ પ્રભુદાસ જલોટા અને દિનકરદાસ શેઠ બેયની વાર્તામાં એવું આવે છે કે એમને ઠાકોરજીની સેવાનો પ્રકાર નહોતો, કથાનો પ્રકાર હતો, પણ એટલો પ્રકાર હતો કે રસોઈ કરે તો ઠાકોરજીને મનથી એ ધ્યાન કરી અને ભોગ ધરે અને પછી એ પ્રસાદ લેતા, બાકી કથાથી નિર્વાહ કરતા. તો પ્રભુદાસ જલોટા તો શ્રી મહાપ્રભુજીની સાથે જ રહેતા, તો પોતાની રસોઈ અલગ કરતા અને ઠાકોરજીને ધ્યાન કરી અને ભોગ ધરતા. કોઈ સેવાનો પ્રકાર તો હતો નહીં કે સેવ્ય સ્વરૂપ તો હતા નહીં. પણ વાર્તામાં બહુ સુંદર વાર્તા આપણને આ દિનકરદાસ શેઠની વાર્તામાં પણ આવે છે આ જ વાત, અને આ જ વાત પ્રભુદાસ જલોટાની વાર્તામાં પણ આવે છે કે પ્રભુ કેટલા કૃપાળુ છે. પ્રભુ આપણા સેવ્ય પ્રભુની સેવામાં વધુ કેટલો સુંદર રીતે આપણી સેવાને ગમે એમ કરશું તો એ સ્વીકારે છે. તો પ્રભુદાસ જલોટા ખાલી ધ્યાન કરી અને પ્રભુને ભોગ ધરીને પ્રસાદ લેતા. એક વખત એ અંગાખરી કાચી રહી અને દાળ કંઈક બળી ગઈ, તો એમ થયું કે આજે ઠાકોરજીને ભોગ કેમ ધરવું?
જીજે દિનકરદાસની વાત.
દિનકરદાસ, હા, દિનકરદાસમાં પણ છે ને પ્રભુદાસ જલોટામાં પણ છે.
હા,
પ્રભુદાસ જલોટા પણ એક દિવસ ઠાકોરજીને ભોગ ન ધર્યો, તો હે નહોતો ધર્યો.
ભોગ નહોતો ધર્યો. હા.
હા, એટલે દિનકરદાસ શેઠની વાર્તામાં એમ આવે છે કે અંગાખરી કાચી રહી અને દાળ બળી ગઈ, તો આવું કેમ ભોગ ધરવું? તો એમને એમ ચરણામૃત મિલાવીને લઈ લીધું. શ્રી ઠાકોરજી એમ આજ્ઞા કરે છે, મહાપ્રભુજીને આજ્ઞા કે દિનકરદાસે આજે ભોગ નથી ધર્યો, હું એની બહુ વાટ જોઈ, આજે બહુ વાટ જોઈ, રોજ ભોગ ધરે છે, મેં એની ખૂબ વાટ જોઈ કે આજે એને ભોગ ન ધર્યો અને એમને એમ પ્રસાદ લીધો. પ્રભુદાસ જલોટાની વાર્તામાં પણ એમ જ આવે છે કે એમણે જે છે એ ઠાકોરજીને ભોગ એક દિવસ ન ધર્યો, તો ઠાકોરજી શ્રી મહાપ્રભુજીને જણાવ્યું કે પ્રભુદાસ જલોટા જે છે એણે આજે ભોગ નથી ધર્યો. ઠાકોરજી એના ભાવ પ્રકાશમાં સુંદર વાત એ જણાવી છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે કે ભાઈ સાવધાનીથી રસોઈ કરવી, કે આવું ન થાય, સાવધાનીથી રસોઈ કરવી, પણ ઠાકોરજીને શાંતિથી ભોગ ધરી અને પછી જ આવવું. સેવા છોડીને ઉતાવળે ઉતાવળે કથામાં આવવાની જરૂર નથી. શ્રી મહાપ્રભુજી સેવાની પ્રધાનતા આપી. સેવા તો કેટલી હતી એમની, ખાલી રસોઈ કરી અને ભોગ ધરતા, ન મંગલ ભોગ, ન રાજભોગ, ન બંટા, ન કાંઈ નહીં. રસોઈ પોતાની જે કરે એ ઠાકોરજીને ધરી, ધ્યાનપૂર્વક મનથી ધરી અને લેતા. તો પણ ઠાકોરજી કહે છે કે આજે દિનકરદાસે ભોગ ન ધર્યો. એના ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે ઠાકોરજી તો એક જ છે, પણ દરેક ભક્તના ભાવાત્મક પ્રભુ હું એ બધાના અલગ અલગ છે અને એનું ભાવાત્મક રૂપ જે છે એ શ્રી શ્રીનાથજી જ છે, ગોવર્ધન ધરણ ચાલો. પણ ભક્તના ભાવાત્મક જે રૂપ જે છે એ આ દિનકરદાસજીના કે પ્રભુદાસ જલોટાના એમના જે ભાવાત્મક પ્રભુ જે છે કે જે એમની રોજ એ ભોગ અંગીકાર કરે છે, એ આજે ન ભોગ ધરવાથી એમનો ભાવાત્મક પ્રભુ ન અરોયગા. અને એ મહાપ્રભુજીને જણાવ્યું કે આજે પ્રભુદાસે ભોગ ન ધર્યો. આટલી જ સેવા, આટલી જ સેવા પણ એવી ફલાત્મક છે કે ઠાકુરજી એટલા કૃપાળુ હોવાથી કે રાયજીતની સેવા કો ફલ માનત મેરુ સમાન, પોતાના માટે જે રોટલી કરવી છે એ ઠાકુરજીને ધરીએ જ છે. તો આપણા ઠાકુરજી તો આપણી સામે સાક્ષાત બિરાજે છે, ભાવાત્મક પ્રભુ જ પ્રકટ થયા છે, આપણી સામે બિરાજી રહ્યા છે આપણા સેવ્ય પ્રભુ. પણ ત્યાં સાક્ષાત સેવાનો પ્રકાર નહોતો, છતાં પણ ઠાકોરજી વાટ જોઈ રહ્યા છે. તો પ્રભુ એટલા સમર્થ છે. તો હવે આને સમજી લો કે તમારો સેવાનો પ્રકાર કે ગમે તેવો હશે, પણ આપણા જે ભાવાત્મક પ્રભુ જે છે એ આપણી આ તૂટી ફૂટી સેવાથી જ સંતુષ્ટ છે અને એનું એક સામર્થ્ય છે કે એવી રીતે સંતુષ્ટ થઈ શકે. એ પ્રભુ એનું એવું સામર્થ્ય છે. આપણે ચિંતા શું કરીએ છીએ કે અપરાધ થઈ જાય, સેવામાં અપરાધ થઈ જાય. બને એટલી સાવધાની સાવચેતીથી સુંદર રીતે સેવા કરવાનો યત્ન કરવો, પણ એમાંય કંઈ ભૂલ આદિ કંઈ થતી હોય તો પ્રભુ એટલા સમર્થ છે. પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિંતતામ વ્રજેત. કે પછી આ રીતે પ્રભુદાસ જલોટા અને આ દિનકરદાસ શેઠ એમની આ રીતની જે ખાલી ભોગ ધરવાની જેટલી સેવા છે એનો પણ પ્રભુએ સેવા માની લીધી છે અને એના ભાવાત્મક પ્રભુ એની વાટ જોવે છે. તો ઘણા કહે છે ને કે અમારે મંગલા પછી રાજભોગમાં બહુ વાર લાગે છે, પણ મેં કીધું વાર લાગે તો વાટ જોવે છે, ભોગ ધરો ત્યાં સુધી વાંધો નથી.
એની માટે કીર્તન છે. બહુ વાર લાગે ને તો કીર્તન છે. છાક કો ભઈ અવેર, અબ આઈને છકહારી, મોહે લાગી ભૂખ ભારી, કેસે કરી રહું. ભગવાન કહે છે આજે બહુ મોડું થયું તો આપણે કીર્તનનો વિચાર કરવો જોઈએ કે ભગવાન પણ એમ કહે છે કે આજે આ માતા યશોદા છાક લેવાનું ભૂલી ગયા કે શું થયું? તો કહે છે કે અજહુ ના આઈ છકહારી, મોહે લાગી ભૂખ ભારી, કેસે કરી રહું. અને હવે એવું લાગે છે કે આજે નહીં આવે છાક. છેલ્લે કીર્તનમાં એમ આવે છે કે દાઉજીને ભગવાન કહે છે કે હવે બીજું કાંઈ નહીં, આપણી પાસે બીજું કાંઈ છે નહીં સાથે, તો આ ગાયો છે, ચાલો દોઈ દોઈને થોડું થોડું દૂધ પી લે તો વાત. એમ ભગવાન નિશ્ચય કરતા ત્યાં જ છાક હરી આવી ગઈ. ભગવાન કહેતા આજ તો નહીં જ આવ્યું લાગે છે કે ભૂલી જ ગયા લાગે, કદાચ બહુ મોડું થઈ જાય આપણે, અને આપણે ક્યાંક આ લડવા ઝઘડવામાં રાતના 11 થાય, ઠાકોરજી એમ કહે કે આજ તો નહીં જ આવે, ગાયને દોઈ દોઈને દૂધ પી લ્યો, આપણી પાસે ગાય તો છે. અને એવું પ્રભુ બધા વિચાર કરતા હતા કે હવે આજે તો આમ કરવું પડશે, બહુ મોડું થાય તો પણ ભગવાન એટલા કૃપાળુ છે, વાટ જોવે છે કે અજહુ ના આઈ છકહારી, છાક કો ભઈ અવેર, અજહુ ના આઈ છકહારી, મોહે લાગી ભૂખ ભારી, કેસે કરી રહું. એટલે હું તો આવો વિચાર કરું છું, જો બહુ મોડું થાય તો મેં ઠાકોરજી આ કીર્તન સંભળાવ્યું દે. એ લીલા અમારે અહીંયા અત્યારે પ્રકટ થઈ રહી છે કે અજહુ ના આઈ છકહારી. આ છકહારી એવી છે કે રોજ મોડું જ થાય. ઓલો જસોદાજીની છકારી છે, અમે એવી છકારીઓ છીએ કે કાયમ મોડું જ કરીએ. અજહુ ના આઈ છકહારી, મોહે લાગી ભૂખ ભારી, કેસે કરી રહું. પ્રભુ તો એટલા કૃપાળુ, આનંદ ઘન, ભગવાનનો આનંદ જ લેવો, આનંદ દેવા માટે જ બિરાજી રહ્યા છે. આનંદ લેવો, મોડું થાય તો ભગવાન કહે છે કે દૂધ પી રહું, અહીં તમને ત્યાગ નહીં કરતો, હું પધારી નહીં દઉં, અહીં પધારી નહીં જાઉં, મારી પાસે ગાય હશે, દૂધ દોઈ પી લેશું, બીજે દી વાટ જોશું, બીજે દી રાજભોગ તો થશે. આ અનંત કોટી બ્રહ્માંડનો નાયક આટલો બધો ભક્તાધીન બનવું એ જ એનું પુષ્ટિ પુરુષોત્તમ પણ જે છે, એનો ભગવાનનો ભક્તમાં નિરોધ છે. આ ભગવાનનો ભક્તમાં નિરોધ એ સાધન નિરોધ છે. અને હવે આપણો ભગવાનમાં એવો નિરોધ થઈ જાય તો એ ફલ નિરોધ થઈ ગયો, અલૌકિક સામર્થ્ય. ફલ નિરોધ એટલે પાછું અલૌકિક સામર્થ્ય, સેવા ફલ થઈ ગયું. ભગવાન તો પધારી ગયા છે તો સાધન નિરોધ તો થઈ ગયો કે ભગવાને વરણ કરીને પધાર્યા કે તમારો ઠાકોરજી છું.
જે સેવામાં તો આપણા ભાવાત્મક પ્રભુ આપણા ઘરમાં બિરાજતા હોય, આપણે વારંવાર ચિત્તમાં એ આવતા હોય. જ્યારે કથા પક્ષ છે એમાં ભાવાત્મક પ્રભુ તરીકે શ્રીનાથજીને લેવામાં આવે છે.
શ્રીનાથજીને લેવામાં આવ્યું નહીં, પણ ભગવાન એવ હિ ફલમ સ યથા આવિર્ભવેદ ભુવિ ગુણ સ્વરૂપ ભેદેન તથા તેષામ ફલમ ભવેત. તમે કોઈની વાતો સાંભળ્યા કરો ને સાંભળ્યા કરો, તમારા એક અંદર એક ચિત્ર ઊભું થઈ જાય એ વ્યક્તિનું. વ્યક્તિને ન જોયો હોય ક્યારે, પણ એની વાતો ખૂબ સાંભળો તો આપણા અંદર એક એની એક આકૃતિ ઊભી થઈ જાય કે આ પ્રકારનો, ફોનમાં ખાલી અવાજ સાંભળ્યો હોય તો આપણને એની સામે આકૃતિ ઊભી થઈ કે આ વ્યક્તિ આવો હશે. કોક ટ્રાય કરજો કે તમે જોયો ન હોય વ્યક્તિને, પણ એની વાતો ખૂબ સાંભળી હોય, વાત ખૂબ સાંભળી હોય તો એક આખું માનસ ચિત્ર ઊભું થઈ જાય અંદર. હવે એ કલ્પનાને કારણે ઊભું થઈ રહ્યું છે, આપણી કોઈ કલ્પનાને કારણે, એ પૂર્ણપણે સત્ય નથી. પણ ભગવાન તો યદ્યદ ધિયાત ઉર્ગાય વિભાવયંતી તત્તદ્વપુઃ પ્રણયસે સદનુગ્રહાય. ભગવાન તો જેવો જેવો ભક્ત ભાવ કરે છે એવો એવો હું થઈ જાઉં છું. તો ભગવાનની કથા કરતા કરતા એક ભગવાનનું ભાવાત્મક રૂપ હૃદયમાં આકાર લેવું એ કથાનું ફળ છે. ગુણ સ્વરૂપ ભેદે ન તથા તે ફળ, એ ગુણથી થતું ભગવાનનું પ્રાગટ્ય, એમાં શ્રીનાથજી જવું જરૂરી નથી. કથા કરતા કરતા કોઈ રૂપ હૃદયમાં પ્રકટ થઈ જાય છે, એ સ્થિર થઈ જાય છે પછી કે જ્યારે કથા લે આ જ રૂપ ભગવાન. અને ભગવાન જે છે એ આનંદાકાર ઉત્તમમ, એ આનંદાકાર હોવાથી જેવી જેવી ભાવના કરો એવા એવા થઈ જાય છે ભગવાન. તો તમે જેવી જેવી ભાવનાથી પ્રભુનું રૂપ એ વિચાર્યું છે એવું એવું ભગવાનનું રૂપ થઈ જાય છે. તો કથા પ્રણાલીથી ગુણથી ભગવાનનું પ્રાકટ્ય હૃદયમાં થવું એ ફલાવસ્થા છે, કથાની એ ફલાવસ્થા છે. ગુણ સ્વરૂપ ભેદેન, એટલે હૃદયમાં થતું ભગવાનનું પ્રાકટ્ય ગુણથી એ ફલરૂપ છે. ભગવાન એ વહી ફલમ. અને એ ભગવાનનું પ્રાકટ્ય પહેલા હૃદયમાં થાય છે અને પુનઃ કથા ચાલુ જ રહે, ચાલુ જ રહે, તો એ ભગવાન એ હૃદયને છોડી અને તદેવ સકલો બંધો ના સમેતી, એ પૂર આવે ભાવનાનું, એ ભગવાન હૃદયમાંથી બહાર રહીને સકલ દેહ ઇન્દ્રિય પ્રાણ અંતઃકરણ આત્મામાં એ વ્યાપ્ત બની જાય, ભગવદ રસથી તરબોળ કરે છે. અલૌકિક સામર્થ્ય અહીંયા કથાથી પ્રકટ થતું અલૌકિક સામર્થ્ય, સેવાનું ફલ કથાથી પણ થાય છે. સેવા ફલ જે છે એ કથાથી પણ થાય છે. આ રીતે થાય છે કે ભગવત પ્રાકટ્ય થવું, એ ભગવત પ્રાકટ્ય જે છે એ કથાથી એ વિરહ ભાવ એટલો વધતા વધતા એ આકાર દેહેન્દ્રિય પ્રાણ અંતઃકરણમાં ભગવત ભાવથી એ તરબોળ કરી દે છે ભગવાન. ત્યારે કથાની અંદર પણ એ અલૌકિક સામર્થ્ય, સેવા અને કથા આ બે માર્ગોથી અલૌકિક સામર્થ્ય, ફલ નિરોધ, સર્વાત્મ ભાવ સિદ્ધ થઈ શકે છે. સેવા ન કરે અને ખાલી કેવલ કથાના માર્ગથી કે કેવલ સેવાના માર્ગથી પણ આગળ જતા થઈ શકે છે, શક્યતા છે. એટલે ત્યાં સેવા અને કથા જો બંને હોય તો પ્રથમથી જ ભગવાનના સ્વરૂપનો અનુભવ છે. અને ભગવાનનું સ્વરૂપ જે હૃદયમાં છે, કથાની અંદર એનાથી રહેવાતું નથી, બાહ્ય પ્રાકટ્ય વિના ભક્તને ચેન પડતું નથી, એટલે વિરહ એનો વધતો જ જાય છે. જેમ જેમ ભગવાનનું પ્રાકટ્ય હૃદયમાં એ થઈ રહ્યું છે એમ એમ એનો વિરહ વધતો જ જાય છે, ક્યારે બહાર દર્શન આપે.
અને બહાર બિરાજતો ભગવાન જે છે ક્યારે મારા હૃદયની અંદર એ અનુસરમાં પણ મને એનું જ હંમેશા સ્મરણ રહે, વિપ્રયોગ રહે. તો એ બહાર બિરાજેલા પ્રભુને સેવાની પ્રણાલીથી પછી અનુસરમાં કથા પ્રણાલીથી એને હૃદયમાં પધરાવવાનો છે. કથા પ્રણાલીમાં પેલા હૃદયમાં પધારેલો ભગવાન જે છે પેલા હૃદયમાં પ્રાકટ થઈ અને બહાર પ્રકટ થાય છે. તો આ બે પ્રકાર અહીં બતાવેલા છે, સેવા અને કથાની સાધના. બેયની અંદર અલૌકિક સામર્થ્ય પ્રકટ થઈ શકે, બેયની અંદર ફલ નિરોધ કે સર્વાત્મ ભાવ એ કથાથી પણ સિદ્ધ થઈ શકે છે. એટલે એ શ્રીમદ ભાગવતની લીલાઓ, ભાગવતમાં વર્ણવેલી જે ભગવાનની બધી દસવિધ લીલાઓ છે એ નિરંતર એ શ્રવણ કીર્તન સ્મરણની પ્રક્રિયાથી પણ સર્વાત્મ ભાવ, સેવા ફલ, ફલ નિરોધ સુધી પહોંચી શકાય છે. એટલે બલાત હઠાત સેવા જ કરવી તો એની માટે પણ આગળ આપણે જોશું કે કઈ કઈ પરિસ્થિતિમાં શ્રી મહાપ્રભુજીનો સેવાનો અત્યંત આગ્રહ હોવા છતાં પણ અમુક પરિસ્થિતિઓમાં શ્રી મહાપ્રભુજી પણ સેવાની ત્યાં ના પાડે છે અને કદાચ સેવા છોડી દો એમ પણ કહે છે. આગળ જોશું હજી આવશે.